નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, રાજ્ય સરકારના લાખો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ત્રણ મહિનાના તફાવત સાથે એપ્રિલ મહિનાના પગાર સાથે ચૂકવવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ એક જાન્યુઆરી બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તો રાજ્ય સરકારના પ્રવક્તા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મુખ્યમંત્રીના નેતૃત્વમાં લેવામાં આવેલા આ કર્મયોગી હિતકારી નિર્ણયની જાહેરાત કરતા કહ્યું છે કે સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે રાજ્ય સરકારના જે કર્મયોગીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા હશે તેવા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં છ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. પ્રવક્તા મંત્રીએ વધુમાં જણાવ્યું છે કે આ મોંઘવારી ભથ્થાની ત્રણ માસની એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની તફાવતની રકમ એક હપ્તામાં એપ્રિલ બે હજાર પચીસના પગાર સાથે ચૂકવવામાં આવશે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કર્મયોગી અને અંદાજે ચાર પોઈન્ટ એક્યાસી લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓને એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. રાજ્ય સરકાર આ એરિયર્સ પેટે કુલ મળીને રૂપિયા બસો પાંત્રીસ કરોડ રૂપિયાની કર્મચારીઓને ચૂકવણી કરશે તથા વધારાના વાર્ષિક રૂપિયા નવસો છેતાલીસ કરોડની ચૂકવણી પગાર ભથ્થા પેન્શન પેટે થશે તેમ પણ પ્રવક્તા મંત્રીએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની બેઠકે કરેલા આ કર્મચારી હિતકારી નિર્ણયના અમલ માટે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની પણ સૂચનાઓ આપવામાં આવી છે તેમ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.